હેલો મિત્રો, આપણે આજે ચણાના લોટવાળું સરગવાનું શાક તૈયાર કરીશું, તો તે માટે આપણે વિડીયોને શરૂ કરીએ. સૌ પ્રથમ સરગવાને મીઠું નાખી અને બાફી લેવાનો છે. બફાઈ ગયા બાદ ટમેટું, મરચું, જીરું અને લસણ આ ચાર વસ્તુ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. બધું જ સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ તેલ મૂકીશું. તેલમાં હિંગ એડ કરીશું. હિંગ એડ થઈ ગયા પછી આ ગ્રેવી છે તે એમાં એડ કરી દઈશું. ગ્રેવી એડ કરી દીધા પછી તેમાં ચટણી એડ કરી દઈશું. ત્યારબાદ જો વધારે તીખું ખાતા હોય તો વધારે ચટણી પણ એડ કરી શકો છો. ત્યારબાદ મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ અનુસાર લેવાનું છે. મીઠું એડ કરી દીધા પછી હળદર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આ બધું તમને જેટલી માત્રામાં અનુકૂળ આવે તેટલી માત્રામાં એડ કરવાનું છે. મીઠું ઘણીવાર સ્વાદ અનુસાર એડ કરવાનું હોય છે. હવે આમાં પાણી એડ કરી અને આ ગ્રેવીને હલાવશું. પાણી છે તે સરગવાનું હોય તે લઈ તો વધારે ગ્રેવી સરસ બને છે. અને સરગવામાંથી જે બાફેલું સરગવાનું પાણી હોય તે એડ કરી દેવાનું છે બધું. બાફેલા સરગવાનું પાણી ખૂબ જ વધારે પ્રમાણમાં પૌષ્ટિક અને તેમાં ખૂબ જ આયર્નના તત્વો રહેલા હોય છે. હવે આ ગ્રેવી પરફેક્ટ રીતે ઉકળવા દેવાની છે. આ બધું પાણી એડ કરી દીધા પછી જ તેમાં saragvo એડ કરવાનો છે. બાફેલા સરગવાનું બધું પાણી એમાં એડ કરી દેવાનું છે અને ગ્રેવી તૈયાર કરવાની છે. આ રસા જેવું તૈયાર થઈ ગયું છે. હવે તેમાં saragvo એડ કરીશું. હવે તેને ઉકળવા દઈશું થોડીવાર.
થોડીવાર ઉકળવા દઈશું. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તેમાં ચણાનો લોટ એડ કરીશું. થોડો થોડો કરીને એડ કરવાનો, જેથી કરીને ચણાનો લોટમાં ગાંઠા ન પડી જાય. હવે આ બધું ધીરે ધીરે મિક્સ કરવાનું, હલાવતા જવાનું અને ચણાનો લોટ એડ કરતા જવાનો. મેં અહીંયા 2 ચમચા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. હવે પરફેક્ટ રીતે મિક્સ કરી દેવાનું. જુઓ, દેખાવમાં તો ખૂબ જ સરસ લાગી રહ્યું છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે આ સરગવાનું શાક. તો તૈયાર થઈ ગયું છે સરગવાનું શાક. હવે તેમાં કોથમીર વડે ગાર્નિશિંગ કરી દઈએ. જુઓ, ટેસ્ટી અને મસાલેદાર સરગવાનું શાક. હવે આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો. Thank you.